હલો, હા, અલ્યા યાર, તમને શાનનું કીધું છે કે મારે ટેબાળું શેડી તો આવી તાણે આ વરસાદ પડ્યો, મારા બાપા નહીં, પછી ઘર બાપવાનો છે. એ પલાવ મારી તો ગમે તે કરીને પૈસા નહીં આલતો, બીજો નીકળ જવાય છે, મારા અહીં નહીં અવાતું. વાત કરો છો તે. હા રેડો, મારા આજના જ પલાવ મારી દ્યો. જોડે પૈસા ના આલતા હોય એમ કરો છો. હા,
હાય.
ઓહો, ડોશી રહીએ કે જોતો તે રહીએ કે
હા ડોહા, ડોહા નતું રહેવાનું, પણ એ મારા ભત્રીજાનું ઓપરેશન ના કરાયું પથરીનું, એટલે કીધું રહી જાઉં બે દાડા.
આખો ઉનાળો જઈને આવી, આખો ઉનાળો આ સોમાહામાં આવી છે.
ત્યાં હું થઈ ગયું તે
શરમ આવે છે તને? શરમ આવે છે?
તે હોય હું કોમ છે, પણ હું કોમ છે હોય તાણ
ના વા તો કશું કોમ નહીં અમાર, બધું તારે જ કોમ હતું. ઈ હું કોમ હતું તાન?
ભત્રીજો નતો
ભત્રીજો રોટલા ભત્રીજો કરે આવરસ સાથે ને જોકિયા શેમ આવી થઈ જશે?
તને તો આવડે છે કા?
હાવ ખાઈ આમ ખાપટ
તમે કદી હમાસારે પૂછ્યા મારા? ટેલિફોન કર્યો તો? ના ના,
લાગતું તું એ કે હા લાગતું તું, પેલા ઓનું ડબલું લાગતું તું.
ડબલું લાગતું તું તે હું એમ મોદી પડી હતી.
જતો હોય થી ભોપટો ફૂલાઈને રિહાઈને જતો તે રહીએ કે અમરા કદી ના આવું લેવા, કદી ના આવું.
એ તો રિહાવાનો તો
તને શું ખબર છે?
એ તો મને ખબર તમારા ઘર જ નહીં. એ
ગરજ નહીં તે.
વાત કરો
અરે આ તે હારું થયું કે હવે તો વસ્તી તગાલા જોતી હતી.
એ તો જોવું કરો એવું એટલે.
પેલી રમલી રોજ કે છે ને આપવાના છું મંગુમાં.
કાચી શાના આયો?
હા લજાઈ હાજો છે કા?
રહો તું કાચી બે મહિના.
જો
કોમ કરી કરીને કાળો ભટા જેવો થઈ ગયો છે આ એ.
હા
તાને
આ આખો દાડો સુલામ ને સુલામ પછી આવાજ થઈ ગઈ તારે.
અમાય અમાય આ મોસો, આ મોસો છાનનો કીધું સગલે વેલ્ડિંગ કરી આય.
મોટું ભાઈ નાખ્યો.
કાકા ભૂલી ગયો
આખી રાત મારા ભૂઈ ઊંઘવું પડ્યું.
હમ
એ તો માં જાઉં છું.
અરે બાજુ મેં લે ને, આમ તો તાર કાશી આવી છે તે અમુક કોઈ ચિંતા નહીં તાન ને અમુક ધરતી નહીં પાછી.
શ્યામ
તારે ઘડી ઘડી આમ પછી તગાલા તો વસ્તી વાત કરું છું તે ને ખબર છે તને?
શિરોમણી કરી.
શિરોમણી નહીં અમાય ભત્રીજાન હગું થઈ ગયું.
હા તે તમે ફોને કર્યા?
તાને તને શું કરવાનો હોય મો?
શા કામ કરી દે
આ હોય બાજુ તાને વડનગરના પહાડ નહીં પેલો.
બાજુ? હા હારું.
ઓવા સોળી તો પેલી આઈએનટી કરે છે.
શું કરે સોળી તે ભણાવ આઈ આંટી એ હારું.
ઓવા તાને
ભણા ગણા તો નોકરી લાગે તો આપણો કોમમાં આવડવા.
ના આપણા ગોમના નહીં પેલા Godalal ઈ વાય કરાયું મોર વય રહ્યા છે પાછા.
કોણ? ઓવો હા ઓ મારા માણસ કોઈ મગજ મારી નહીં એમ તો ઈવોને.
તાને અરે હેડ મહેક ને કોક સાબા મેલ સોટો હેડ.
મારું બેટું એક વરસાદ પડે છે કે વરસાદ પડે છે, જોન ચો ખાના ટેકરા બધું હરખું કરીને આવ્યું છે. પણ આ તો જવું પડે ભાઈ, મારે તો પાછું પેલા જવું પડશે ને એન્જિન નહીં ના કે પાછું મારા જે ખબર પડે કે ભાઈ સોલનું બોલો બધું કરવાનું એટલે હમા સારા હાલવા પડે, ના કે સોમાં આમ બધા પડી જવું પાછા પાછું. હવે પાછો વળી કે દિવાળી વિવાહ કરજો, ખોટી વાટ જોઈ રહી, જે આવ્યું એવું પટાઈ દેવાનું હોય. એ નેનજી, ઓ નેનજી, આ બેટા ઘર ખુલ્લું મેલીને જોય.
આ આ હું હમણાં જ આવી.
ઓહો, તઈ જણ આ વળી. હા હા હા, અને તેમાં આ કોમ થઈ ગયો તો?
ઓહો, નવની એસટી કોમ હતું ઈકણ અને મારા ભત્રીજાનું ઓપરેશન કરાવ્યું એટલે મહેમાન ગતિ વધારે થઈ જાય, એટલે કોમ કોમ વધારે પડે, બીજું કઈ છે નહીં.
ઓહો, એટલે આ કોમ વધારે પડ્યું. ઓહો, ખાચું રહીને આવે પણ તઈ તો.
એટલે આમ તો આવવાનું હતું બે આમ પાછું, પણ ઓપરેશન કરાવ્યું એટલે મારા ભાભી બાપડા એકલો, એને સોડી બોડી હોય તો કોમ કરાવો, થોડો ટેકો કરાવવો પડે.
હા હા હા, એ વાત સાચી. કોઈ ના હોય એટલે કોમ, કોઈ ના હોય એટલે કોમ કરવું.
આવા સુખ દુઃખમાં કોમમાં ના આવતા છે ને કોમમાં આવે
આ અને આવા કોમમાં આ જવું પડે ભાઈ.
તાર. અને વાયા હું કોમ હતું
એમને કોઈ આપણે શું છે ને જીતે
ડોહા, હું કરો છો? મારા મહેમાન આયા છે બાર.
શેડા પર આવતો તો પેલા પંખાના.
શેરા રવા દો, આમાં હું કા ભરાવો તો
આવો મોસો ડોશી નહીં બીજો શું
ના, એ પેલો ભાઈ ગયો છે.
ના ચાલશે. મોસો રવા દો કે આપણા એક જ ગામના ને એક જ બધું મેલો ચાલ. પણ હું કહેતો કે ત્યાંથી આલું મારા વેવાઈનો ફોન આયા કરે છે, બરોબર?
હા
કે આનું સોલ્લાનું કોક કરો કે એટલે એ પાકું થઈ જાય, પછી વિવાણું કરી નાખે, દિવાળી આવી જાય એમ કેવું છે પછી.
જો અમે ગોડાજી, અમે ચિંતા નહીં. અમે મારા ડોશી આવી જાય છે ને તે સોલ્લો તમે તાર કાલ કયો તો કાલ ને પમદાર કયો પમદાર.
હા, ઈવાનો ફોન આયા કરે, મારો હોમો જવાબ તો આલવો પડે કેમ કેવું છે.
અમે મારા સોમાં જ વિવાહ કરવા છે. હવ
હાલ જો આપણે એરિયા તમે સોલ્લો કઈ નાખો તો ફટ લઈને કહી દે ભાઈ તમે મુહૂર્તનું કરો.
પણ ડોહા, હા, વેવાઈને એમ થતું સોલ્લો થઈ જાય એટલે હગું પાકું, આમ થોડું ટસું પસું રો.
તાણ પછી તમે ઘેડો છો હેડો છો, તમને નહીં ખબર પડતી ગીએ ડોહાન હું આજ ખબર પડે.
પણ મને તો આજ જ ખબર પડી. તે તા કાલ ગોઠવી નાખો શા ના હારું મુહૂર્ત જોઈને.
તાર
હા તો જો ઈવાનો ફોન આવે તો હું કહી દઉં ભાઈ બે દામાં આવો સોલ્લું કહી નાખીએ, બરાબર?
તમે તાર ચિંતા કરશો એ તો બધું આગુ પાછું કરી ને સોલ્લો ઠોચી નાખશે.
હા, એટલે એકવાર મુહૂર્ત થઈ જાય, મુહૂર્ત દોરાઈ જાય, સોલ્લું થઈ જાય તો પછી તો વિવો થઈ ગયો સમજી લે. પણ હું કહું છું અમાજો પાછા વિવો ધામધૂમથી થઈ જાય ને એટલે બધું ધોત્યું બોત્યું લેજો પાછા.
હા Godalal ધોત્યું તો ટીલડીઓ વાળું લે.
તાણે એવું લેવાતું.
હાર હેડો, કશો એ બધી ચિંતા શું કરવાની આવે?
ગોડાબા, તમે હું એવું ના હોય.
હા ના, આ તો અમારો અમારો વાત.
એ તો આપણે રિવાજ છે, લેવું જ પડે. તાન
હારા હું જવું પણ બરાબર વેવાઈને અમારે હાલ જઈએ હતી.
બે ભાઈને સમાચાર આલી દ્યો, બરોબર? ધામધૂમથી કહીએ વિવો કરવાનો છે, જેમ તેમ નહીં કરવાનો.
હા હા,
બોલ કે બોલ તાન.
ઓ વાહ,
તો એ અર્જુન હું નહીં બોરો.
હાર હેડો.
હા તો હા, તને આવજો.
હો
ચા નતો પીવો?
ચા જો પીવું તારે હોત ના પીવું અત્યારે ચો પીવું.
નહીં પીતા?
હારું હાર આવજો.
હાર હેડો.
શરબત કરું?
હા ના,
ડોશી ગમે તે થયું પણ આટલું સોખલું ફીટ થઈ ગયું ને એટલે થયું. તાન જિંદગીનું ટેન્શન જતું રહ્યું મારે.
એ વાત સાચી ડોહા. તા
તાન હો.
ઘણો સમય ખરાબ આવ્યો છે, ઘણો સમય. જો કે બૈરોની બૈરોની એક્ટિવા મેલીને પૈસા લઈ દો છે. તમે હું કરજો પડી એ ખબર પડતી નહીં. કમાવાનું રાખો, કોક નોકરો ધંધો કરો. થક પૈસા ખૂટ્યા, Budhalal આલજો પૈસા, Budhalal આલજો પૈસા. આમાં મજા આવે, વસ્તુ કોક મેલો પૈસાની મજા આવે. બાકી વ્યવહારનો વ્યવહાર કોઈના રહ્યા નહીં, એટલે અત્યારે પૈસા માટે તો બહુ કાઠું કોમ છે ભાઈ.
હવે બુધાજી હું કરો કયો?
હો આવા અમે તું કરીએ બેઠા. હા
તમારે યાર છે ત્યાં લોકોનું હોય કયો?
એમ નામ ભાઈ, આ તો બધા કહેવાનું શેઠ રપત કેટલી રહી ગયો.
કોઈ રપત નહીં હોય. આ રૂપાળા જોજો કેવા શોંજીત પગ ઉપર પગ ચડાવીને બેઠ્યા હતા તાણ.
રિક્સ નહીં લેવાનું. હા મારા
જે તો ભાઈ હવે તાણ એ તો જો મફત અમી વસ્તુ નહીં લેતા તાણ.
હમ અત્યારે તો તારી ના વગર શું ભાઈ વળ પડે એવું છે.
ના, એ તો બરોબર છે.
બોલો.
હું કહેતો હતો Budhalal, એ બધું ઠીક, આપણે પૈસાની જરૂર હતી ને પૈસા લેવા આવ્યો છું.
બરાબર, કેટલા જોવું તે?
જો કે આપણે ઘરને શું છે, નળિયો છે કે પત્રો નખાવવો છે, તે હાલ વીસ હજાર આલો.
હા
વીસ હજારની જરૂર થાય તો પછી જરૂર પડશે એટલે
તે બે હજાર તો લઈ દો છો ના છે, પણ આમાં દાગીનો હોય, કોઈ વસ્તુ હોય, ગમે તેવું કોઈક મેળવું પડશે વ્યવહારની વાતમાં.
દાગીનો મેળવો પડશે.
ગમે તે વસ્તુ મેલો, એની વેલ્યુએશન પ્રમાણે વસ્તુ લેવામાં આવશે અને એ પ્રમાણે પૈસા મળે મારા પાસે તો.
ના, ગીરવી પૈસા કયો ને ટૂંકમાં.
હા વસ્તુ લઈ જવાની, આ લઈ જવાના પૈસા લઈ જવાના.
કશો વાંધો નહીં, એમ કરો, દાગીનો તો હાલ નહીં, પણ આ બાઈક છે,
બાઈક છે એમ,
બાઈક ઉપર વીસ હજાર હાલતા હોય કયો.
પણ બાઈક જૂનું લાગે છે ઘણું ડાયાજી, બહુ જૂનું.
જૂનું પણ યાર આની હાલની કિંમત તમે લેવા જો તો તમને જી ખબર નહીં, જોઈ લો લ્યો.
હા તો ચોપડી વોપડી લાવો, પંદર હજાર આલું.
એ બધું એ ડેકીમાં ચોપડી હું જ આપણા હંગાતી જ રાખીએ છીએ યાર.
એ બરોબર, પંદર હજાર મળશે તમને ચોખ્ખું કહું હો.
કશો વાંધો હાલો ને પંદર હજાર થોડું આગું પાછું કરો કે વી નહીં તોય
ના વી ના
ને.
લ્યો ત્રીસ નોટો ગણી લો.
બુધાજી બુધાજી તમે કર્યું જ સેટિંગ તો તમારા ઉપર વિશ્વાસ હશે, હેડો ને.
લે નહીં સેટિંગ પેલા કરતા, બહુ સેટિંગ કરતા,
હા હેડો, અને પૈસા આલીને બાઈક લઈ ગયો બરોબર.
પણ નહીં થતું અમે. બસ સાઈમાં મેલીન
હા બધું એમના હિંમત છે હો, પણ હા તો જો હું કીધું.
બસ કશું વાંધો નહીં, બધું હાસવેલું છે, બધું પડી રહે. પૈસા આલવાન કરો, બસ વસ્તુ લઈ જાઓ શુદ્ધ કર્યા વગર. એનું બધું શું કર્યું છે? ઓ ભાઈ આવો બે આવો.
હા, મારું સારું વરસાદ આવતો નહીં પણ શું થાય તો આમ ગરમીનું રવાતું નહીં, ઘરમાં નહીં રવાતું, તો એમને બહાર નહીં રવાતું, શું કરીએ કયો? હા એ તો બરોબર એની મરજી છે ભાઈ.
તાને
આપણે તો હું એવું કહેવાનું તમે એવું કહેવાના છો,
કોઈ કશું કહેવાનું નહીં. જુઓ
પણ હું થોડા કોમ દોચી આવ્યો હતો.
હા શું કોમ હતું કયો?
હોવે, તો થોડા પૈસા જોઈએ છે, તે વિવાહ આવ્યા છે ને મોરવાઈ છો તો થોડો ટેકો કરવાનો છે કે ચાલો થોડા પૈસા જોવું છે.
ઓહો વિવાહ બહુ નજીક ના લીધા?
વિવાહ નજીક લીધા નજીક લીધા
હા બધા પતી ગયું, તમે છેલ્લા રહ્યા છો હવે.
એટલે નાતા કરતા તો વળી પાછા ભરાઈ રહ્યા હતા, એટલે મેં કીધું તને કહી જ નાખો ને, મોરવાઈ હું છું તો બે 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 ઉતાવળ કરે છે.
હમ
મેં કીધું હડો મોડું મોડું પણ કઈ નાખીએ કીધું તાને.
બરોબર. કેટલા જોતા હતા તે?
મારા જોઈતા હતા લગભગ લાખ રૂપિયા જેવા જોઈતા હતા.
લાખ રૂપિયા જોતા હતા.
ઓ
લાખ તો હારું તે એવું કોઈ હાલવા ના નહીં, લાખ રૂપિયા તો હું હમણાં તમારે પાંચ સેકન્ડમાં કાઢીને હાલ દઉં, ગમે ત્યાંથી કાઢીને.
હા હા,
આપણો ધંધો એ છે. પણ એક વસ્તુ છે કે પેલા લાખ રૂપિયા અમે એવો દાગીનો હોય, કોઈ વસ્તુ તો જોવો કે હા, એવી વસ્તુ મેલો, લઈ જાઓ લાખ રૂપિયા, વ્યાજ કપાતું હોય કાપીને તમને આલી દઉં હું.
હા, એ વાત સાચી તમારી. પણ એવું કોઈ માર પાસે તો કોઈ વસ્તુ એ નહીં કે દાગીનો નહીં, પણ ખરા ને તમે આલો, હું તમારા વાયદા પર હું પાછા આલી જઈએ બીજું.
એવું તો ગોડભાઈ બધા ઘણા કીધું લ્યો, પણ બધા બધું એ ગમતું જ નહીં.
હા,
આ કોઈ કે રે, આ બધા બધું નહીં ગમતું લ્યો.
ના હું આલી દઈ સો ટકા.
એ વાત ભૂલી જાઓ. અને એ કશું ના હોય બેવામાંથી તો હારો જમીન લાવો, જે વિશ્વાસ પાત્ર હોય, કે જે પૈસા ટાઈમો ટાઈમ છે ને પહાને કઢાવરા હોય એવો જમીન લાવો, તોય હું આલી દઉં લ્યો.
હમ હા, એવું કરું, જમીન તમને સારો લાવી આલું, બીજું હું તો પછી મને આલજો ને.
જમીન લાવી આલો તો મને કોઈ ટેન્શન નહીં, પછી મળશે, બરોબર ને?
એ હા હાર હાડો
બાકી ઉછીના વાત છોડી દો હો, કોઈ હમું નહીં જોતું ભાઈ.
હા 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 એ હા.
હમ કારણ કે અમે કમાઈએ છીએ કે મય શું કમાવાનો મય.
ડોશી, આખી રાત વરસાદ પડ્યો બોલ, આ તારપત્રીમાં પાણી ભરાઈ ગયું છે ને તે પલાળ્યો મને તો શાપ રાતે કીધું.
હા લે લે કપાડા પકડો પેલા યા ઉપર મેલ દે.
હા ખા, આ બધું ભરાઈ ગયું છે લી ઉપર. હે, આ હરખું કરવું પડશે. પેલો ભત્રીજો છે જો, એ હાલ નહીં મેલવું, મેલ.
લે મેલું છે પસ મેલું
આ બધું પાણી આ જોજે ચોકર તો મોટો તળાવ ભરવાનું છે આખું તારપત્રી ઉપર બોલ.
શાકન બોગરો આલો બોગરો.
તાણે પેલો વચ્ચે હા બોગરો લાય હો મોરો ભાઈ ઉભા રહો.
ઓહો, હું જુદો સાપડ પડી તું ઉતારું જલું.
અરે અરે પકડો.
હા હા, પકડ પકડ, આવો આવો. હા હા હા, સાપડું કોણ જુદું?
હા,
હા
રાતે તારપત્રીમાંથી પાણી પડતું બોલો.
હું કહું છું, આમાં જો થોડું કોમ હતું તમારું, બરાબર?
હા, શું કામ હતું?
થોડા પૈસાની જરૂર હતી, તે Budhalal પાસે જોયો તો હું, બરાબર?
હા હા,
પણ જમીન માગતા હતા કે તમારે જમીન થવાનું છે અને મારા થોડા પૈસાની જરૂર છે, મારા લાખ રૂપિયા જેવા એમ પાસેથી લેવાના, બરાબર?
કેટલા લેવાના?
પણ તમારે જમીન થવાનું છે, એટલે જમીન વગર તો પૈસો નહીં હાલતા. અને એના કે કોઈ હોય તો મેલા.
ડોહા
મેં કીધું બીજું તો કશું છે નહીં, મારે કીધું હા સારું ગયો તો વિવાહ છે કે તે કીધું પૈસાની થોડી જરૂર છે.
હા,
ડોહા વાત
શું છે?
કહું તમને ખબર તો છે હવાનો વ્યવહાર બુઠો છે, જમીન ના થતા નકર ભરાવાન થશે, ખબર પડે છે કે નહીં?
વાત સાચી ડોશી, જમીન ના થવ તો આપણા મોરવાઈ છે હગું તોડીને ખાવું તો ગમે તે કરીને કોઈક આગું પાછું કરવું પડશે. ગોડાજી કશો વાંધો નહીં હેડો,
હવ એટલે પૈસા તો આપણે ભરી જ દેવાના છે, પણ આ તો મોણસ ના ના ભરી જ દેવાના છે, એમાં સવાલ જ નહીં આવતો કે.
પણ ટાઈમસર ભરજો યાર હો. કશો વાંધો નહીં હેડો, આવું હાલ આવું.
હા, ઓહો, હાલ જ હાલ જ આપવાનું છે.
લે ડોશી હું જતો આવું હો.
હું જઈને આવ્યો પણ વેચ ના પડે એટલે પછી મેં કીધું હા હા હાલો, તમે ત્યાં જ આવજો પાછો.
હાર તમે હેડો પોકું હો. હા ડોશી બધી મને ખબર પડે છે, પણ હું કરું કે ભરાઈ રહ્યો છું.
હા હા
પણ ડોહા લોસો ના પડે છે બધાને, એ યુવાન તમે બંધાજો પેલા.
કયું તો બધું કમ્પ્લીટ કરો બહાર રહીને હો.
હા પાહેન કરજો.
અરે તું પેલું હરખું કઈ નાખજે, હું આવું હો. તારપત્રી ફાળું ના પાછી વાપર્યું ટાઈમ સર પણ હાથ આપજો હો ટાઈમ.
હા, તમારે તો હું તમને કહી દઉં, ઈવાનો વાયદો કરવાનો મહિનાનો ભરી તો મહિના પહેલા ભરી દેવાના, દસ દસ પંદર દાડા પૈસા ભરી દેવાના છે.
હા હેડો. દેખાતા નહીં ઘેર બુધાજી, ઓ બુધાજી, શું કરો? હા બહાર આવજો.
એવું કરતા હતા મોય.
હો નેનજી, આવો આવો, તમારા નસીબ તે તમે આયા.
હો મજા થન ચમ
હાલ નથી હેડતો તો બેંકમાં જવું હતું, નાગરિક બેંકમાં જવું છે,
ઓ હા,
થોડું થોડું કોમ આયા હતા,
હેડવાનું જ કરતો હતો. બોલો હું કોમ આવી ગયો?
ગોડાજી પૈસા જોઉં છું.
ઓ આ તો આયા તા પૈસા લેવા.
એટલે તે જમીનનું કહેતા હતા, એટલે મેં નેનજીનું જમીનમાં લાવ્યો છું કે તમે મને પૈસા આલો.
ગમે નેનજી તો બરોબર છે, મને કોઈ ચિંતા નહીં નેનજીની.
હા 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 હા
એ ઊભા હોય તો મને કોઈ ટેન્શન નહીં, હું પૈસા તમને આલી દઉં છું, પણ તમે તૈયાર છો કે નહીં કયો?
કમ્પ્લેટ તમારે ટાઈમ ટુ ટાઈમ હું પૈસા હેર્યા નહીં હાલે તો હું હાલ દે, બીજું શું કહું યાર.
બસ મારા આટલું જ જોવો અને વાયદો બોલો.
બરોબર, વાયદો કેડો ભાઈ,
હા, વાય તો મેં તમને કીધું જ ખરા.
વાયદો મહિનામાં હાલ દે.
મહિનામાં ના તી દાડા પોત્રી દાડા દાડા કયો મને
ત્રીસ દાડા
હા, સીધા.
એકત્રીમો દાડો નહીં થવા દઉં નેનજી, શરમ ના શરમો ના નાખતા.
ના, એકત્રીમો દાડો પૈસા ના હાલે તો હું હાલ દે, પછી બીજું જોવા તમારે.
બસ બસ, તો તમને લાખ રૂપિયા જોવું તો લાખ રૂપિયા હાલ દઉં,
હા, બાર લાખની જ જરૂર છે અને હું આલી હતી.
હો અરે બરોબર છે ને?
કશું વાંધો નહીં, બે મિનિટ
હું આવ્યો તો વહેલા, પણ આ જમીન હોકતા હતા, એટલે પછી મેં કીધું વાંધો નહીં, જમીન તો હું ના આપણે આલી દેવાના છે, એટલે જફા આવતી જ નહીં કે વચમાં.
એ ગમે તે કરીને મહિનામાં પટાઈ દેજો પાછા.
ના ના, મહિના પહેલા ભાઈ પટાઈ દેવાના છે.
ઓ વાહ, ઓ હા,
તમે આવો, મારા તમારાથી વ્યવહાર.
તમે મને ઓળખો બરોબર.
હા, આ પંચાણું હજાર અને આ ઉપરના પાંચ હજાર, બરાબર ને?
હા હા, કશું વાંધો ના.
ગણમાં હોય ગણી લેજો.
ના ના, તમે બોલ્યા એટલે ભગવાન બોલ્યા. હા,
ના કદી આ સુધી નોટમાં ભૂલ તો નહીં આવી. લઈ દો અને યાદ રાખજો, બીજું કોઈ નહીં. તારીખ
તમારે ચિંતા નહીં કરવાની નહીં, બરોબર?
આમાં ચિંતા આપણો બે કશું વાંધો નહીં.
તમારે ટાઈમ ટુ ટાઈમ હું હાલ દે. હો હા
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 હા હા, તમે પાછા ટાઈમ.
હા, પટાઈ દો કોમ.
હા, તબામાં તો તમારે કહેવું જ નહીં પડે, તમારે કહેવાની નહીં લાવ.
ઓહો હેડો.
કાચી,
હા,
આ વરસાદ આવે છે, બધું બહાર પડી છે તે મેકી દે કે.
આ મેકતી જ આ પેલું શું કહેવાય, ખીચડી મેલી થોડી.
હા, અને માર કાકો ચો જ્યાં
એ શિકાર ગોમમાં જ્યાં લાગે છે.
હું લેવા વળી ના આખો દાર જાણું જોઉં તાણું ગામમાં દોડ દોડ હું કરું છું આખો દાર ગામમાં.
એ પેલા કોઈ ના પેલા ગોડાલાલ ના ઈ જ્યાં તાવ શિખર શું કરું છું ખબર નહીં.
ઓહો, આખો દાર પેલા વિવાની વાત કરું છું ખુદ આખો દાર ઈ ના ઈ જહ, પણ ઈવન ખબર ના પડે કે આપણે ઘેરે થોડું જોવું પડે. આ વરસાદનું બધું હોય પડત પાણી કેટલું બધું પલળી જાય છે.
જઈને આડો
શું કર્યું કાકા? કાકા શું કર્યું?
હું ચાલ્યા કંટાળી ગયો, અડિયો કાઢે મારો સંપલ ગહાઈ ગયો. બોલ,
શાની અડિયો કાકા?
સમ પેલા નતા પૈસા લાયા ગોડાલાલ ને
તે એમાં હું છે કાકા, એમાં હું અડિયો કાઢવાની? હારું કાકા, ઈ હોય બાપડો હગું કરાય તેમાં પૈસા લાય, એમાં હું સવળી તાન
હગુ તો તારા દહ આઈ જાઉં વાત કરું છું. હું કીધું ઈ ભાઈ?
ડોશી ભેગા જ ના થયા, ભેગા જ ના થયા.
હા, ઘેર કોઈ ના તું
કોઈ નહીં ઘેરે હતા જ નહીં જોતો, પણ શિખર શો જતા રહે છે સમજણ જ નહીં પડતી. કોઈ જાણ જાવ તાને ભેગા જ નહીં થતા.
કાકા કોમું જ્યાં હે
ને પેલા એક કોરી Budhalal મનો મહી નાખી એમ કરે છે કે મારા પૈસા મેકી દો.
ના પાડતી હતી એ વખત, પણ તમે મોનો છો કદી?
કે તે ડોશી તું હાચું, પણ આમ શું કરું કે ભરાઈ રહેલો માણસ હું ના કરો.
કાકા, ખરા ટાઈમે આપણા ગોડા કાકા કોમ કાઢ્યું છે, એ જોવું પડે.
ભરેલો માણસ
મહિનો લેટ થાય તો ચાલે.
આ અરે પણ પેલા હોવાનું લોહી પી જશે એ શેમ નહીં ખબર પડતી?
પણ એ તો પણ એ તો કહી દેવાનું કે ગોડીલાલ હાલશે એટલે આલી દેશું.
હમણાં ના આલું તો હું કરવાનું પાછું?
એમ ચાલતું હશે ને એમ વ્યવહારમાં જૂઠા પડાય, જૂઠા પડાય પછી ગામમાં કોઈ પહેવાય ના દે, કોઈ અધેલી ના હાલે.
કોઈ હગું નતું કરાવતું તાણે ગોડા કાકાએ કરાવી એ ખબર નહીં તમને?
આ તારા હગામાં, તારા હગામાં આ બધું થયું છે. જો તારું હગું ના થયું હોત ને તો રૂપિયો ના આલો કે વચ્ચે ના રો. તારા હગામાં, તારા હગામાં જ આ બધું થયું છે.
શું લેવા
અરે તમને ખબર નહીં, તમને ભાડીને શોખ બીજા ગરમ પી જા. હેડજો, હેડો હેડો હેડજો, હાલ હેડો.
જો કાકા જતા આવો.
આઠ હેઠ આઠ હેઠ.
હારું હારું પૈસા છે નહીં, ઉઘરાણે લોહી પીવું છે. એક તો Budhalal પાછા ફોન કરી કરીને થાશા અને ને જે બે વખત આવી આવીને જતા રહ્યા, બરાબર. પણ આનું પૈસાનું કોઈ સેટિંગ થયું નહીં, બરાબર. પણ હું કરવો હો ને જે આવું તો સારું નહીં જવું પડશે, હંતાવું પડશે, નક ભરાઈ રહેવાનું થાય પાછું.
ના ના કે બસ
ડોશી આમ ઘેર હોય તાને કા? હા
ચપ્પલ તો આવી રહ્યો.
Godalal,
Godalal, આ Godalal
ડોશી દાળમાં કોઈ કાળું નહીં લાગતું?
શિખર
યા સંપલ પડ્યો છે, આ મોસો ઢાળેલો છે, ગમે તે પણ ડોશી આ સો ટકા અરે હોર રાશી રહેતા હશે, આપણો બારી હંતે જતા હશે.
હું ન પડતી હતી ગયડા ન.
પણ આલે એનું હું આમ જમીન રહ્યો છું એ રહ્યો છું કે મહિના છે
ઓહો, મારો બેટો ડોશીને બે બે તો ઘેર આવ્યો છે ગદ્દી, પણ હજી ઈવોને શું ખબર છે ગામમાં કોઈના નહીં આલ્યા, તો તમારા શોથી આલું? તે તાર ફાવો એમ ફરો. ફોન લગાવશે ને, ફોન ગદ્દી સ્વિચ ઓફ ના કરી નાખું ને તો થઈ ગયું. હા, કરો ફોન.
ડોહા એક કામ કરજો, ફોન લગાવજો, ટેલિફોન કરજો.
ટેલિફોને શું ઉપાડે છે?
ના પડે તો ગાળે દો.
જે નંબર પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે, કૃપા કરી પછી પ્રયત્ન કરો.
નક્કી આ ભારીને ફોને સ્વિચ ઓફ કરી નાખ્યો કે
ફરીથી લગાવજો. કમ્પ્લીટ સ્વિચ ઓફ.
નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
સન
એક કામ કરો, હવે ઓન પકડવું ને તો આપણે પ્લાન કરવો પડશે. હેડો ઘેર હેડો.
એ હાનો પ્લાન વળી
તાને વળી હો તમારે હાલવા પડશે હવે.
હાલવા જ પડશે તાન.
આખી રાત પડ્યો રહું હોય કણ. ના ના, ઈવોને શું ખબર પડે છે? લેવા હોય છે તો મૂઢો એવો કરે છે, એવો કરે છે ને, અને આમ વિશ્વાસ તો એવો હલાવરાવે છે કે એકત્રી દાડો ના આવું, એકત્રીમો દાડો ના આવું કર્યા. અને આનાથી કંટાળી જઉં છું હું. આ મારા શેરી શેરી ફરી ફરી મોત થઈ જાય છે મારું. આ બાદ યાર આખી આખી રાત બે હીરો હોય કણ, પણ મારો પૈસો લીધા વગર તો આજ પાછો નહીં વળવાનો હું.
આ
બુધાજી આવો.
આમાં કોઈ ખબર છો, કોઈ ખબર છો? હમણાં હાલ તમે બે બે હમણાં હાલ શરમ આવે છે કે નહીં આવતી તમને એમ કે છે?
અલે
અરે બુધાભાઈ, અમે ઈ જ જ્યાં તો
બધી એક
એટલે શું કઈ જોતો તમે?
પૈસા માંગવા ગયો તો.
એટલે મેં કીધું તું જો કર, મારે એ જોવાનો હતો પ્રશ્ન, કઈ જો ના જો. અરે મોડો મત ના જો તમે બે, મારા મારા પૈસાથી મતલબ. ના ના મંડી એ વખત આમ કર્યો આમ કે બુધાલાલ
ના ના બુધાભાઈ, અમારા આબરૂ છે એટલે શાંતિ રાખો.
તો તો ના મારા તારું આબરૂ નહીં હોય, મારો તો મારો પૈસો જ મારા આબરૂ છે.
શાંતિ રાખ. બુધાલાલ ઈ કણ જ જઈને આવ્યો, પણ અમન ભારે ભારે હંતાઈ જાય છે. બોલો,
કે બારી બારે હંતે તો પકડો. મારા મારા ગોડિયાથી કોઈ મતલબ નહીં, મારા તમારાથી મતલબ. મારા પૈસા હાલ મેલી દો તમે ગણીને, અને ઉપર આઠ હજાર રૂપિયા વ્યાજ મેલી દો.
તમારા પૈસા યાર મૂકી દો પણ હોભળો, મારા ઘેર અવસર આવ્યો છે, પેલા ભત્રીજા નેટ નેટ હગું નતું થતું તી હોય હગું કરાયું. એટલા દોસ્તી જ હું વશમાં રહેતો ના રહું કદી.
એ દાડા બોલ્યા હતા તમે, એ દાડા બોલ્યા હતા, તમને ખબર નહીં મારા મગજની?
વાત તમારી લાખ રૂપિયા હાથ ના ઉપાડો યાર. જોવો
હાથ નહીં બધું પડવા માંડે હમણાં, છેર છેર પડવા માંડશે. પૈસા મેલી દો ના
એટલે કોઈ લાખ રૂપિયા લે એટલે હાથ ઉપાડવાનો
તે લાખ રૂપિયા એમને કમાવા છે અને ઉપર દાડા છેલ્લા છે, આઠમો દાડો જો છે મહિના ખોતે.
મહી નાખો લ્યો તાણ.
મારા પૈસા મેં કીધું તારે તમે ગમે તે કરો, તમારે અવસર કરવો તો કરો, નકર એ જો જો મરવું હોય મરો. મારા મારા લાખ રૂપિયા એક લાખ ને આઠ હજાર રૂપિયા રોકડા તારે જ લઈ જવા દઉં
બુધાલાલ, તમને ખબર નહીં મારી યાર, મારા ઘેર અવસર આવ્યો, તમારા પૈસા તો કાગળની પઠમ નાખી દઉં યાર. હું સમજો છો તમારા મનમાં?
પણ નાખી દે કે તારે થૂક નીકળી જશે મોઢામાંથી.
પૈસા પડ્યા નહીં, હમણાં થોડા ઘણા પડ્યા હતા તે દાગીના કરાયા.
એ પ્રશ્ન મારો છે.
વાત કરો છો તે
એ દાડા બોલ્યા હતા, તમારો ડોહો બોલ્યો તો કે પૈસા નહીં આવે ને તો એકત્રીસ દાડા મારા હું પૈસા આલે, એ દાડા છે ના આલું તો
બુધાલાલ, તમને ખબર નહીં, એ થુસીન કરી દો એ બીજા અને અંજી ના ગળ ડોશી હાલ દે,
તો કાઢો.
હું હાલ દઉં, શિયા દાગીના હાલ દઉં?
એ દાગીના બાગીના બધું હાલ દે, પેલા કરાયા છીએ તારા.
હમણાં કરાયા છે
વાત કહું, ગમે તે કર, દાગીના આલીને આપણો હાથ આપવું પડશે. આપણે કદી થુચીન નહીં કરવાની, વશમાં મુર્યો છું.
અમે હાસવા ઈમ ઈમ પછી રહ્યા હોય ને તો જબાનની કિંમત હોય.
મળી જાય પૈસા યાર તમારા. એટલે
તે જ્યાં તો બધા યારતા મળી જાય નહીં લેવાના છે એક લાખ આઠ હજાર
લ્યો આ દાગીના લઈ તો ના વીસ હજાર રૂપિયા
પંચોતેર હજારના દાગીના હજાર
હું એ જે હોય નહીં પંચોતેર હજાર ના
આ કેટલા છે
વીસ.
ઈમ? હા સબુ પડે
ભલે અમારા અવસર નહીં થાય ચાલશે, પણ તમારું દેવું આલવું પડશે મારે.
તે લીધું હોય તો આલવું પડે, એમાં કોઈ ધ્યાન દોનું છે.
લગીર સમજો ના, લગીર ના સમજો તમે.
બહુ સમજ્યા અમે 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 સમજ્યા તો ધંધા કરી રહ્યા અમે તો પાછળથી.
તાણ શું કે
તારું હતું. ના ના,
શાંતિ રાખ કે તું થોડી શાંતિ રાખ, મંડોની સીતે કે મેલો ગળ દો હમણાં.
શરમ કરો. ના ના,
પણ ડોશીએ દાડા હું બોલેલો તો તમારે પૈસા મળી જાય, મારે આલી દેવા પડે. હું ગામમાં મારી ઇજ્જત, ગામમાં મારી ઇજ્જત છેટલી છે તને ખબર?
એવું શું કહેવાનું આવતું તું કે ઇજ્જત મારા લીધે છે બગાડી કે ઇજ્જત? રહું
જો પાર આવે, જો રહું નહીં તે કરીને પાછી વાર તાણ હેડમ.
એમ યાટી મેર આવતો હશે. ગમે તે કર, આજથી પ્રતિજ્ઞા લઉં, ગોડિયાનું હોગું તાને ઘેર પાછો આવું ને તાને તારું રોધેલું ખાઉં કે ના ખાઉં, ગમે તે કરીને પૈસા મેં કહી દેવા પડશે. હેડ મારો હેડ હંતે હંતે કેટલા હંતે જા ગઈ આજ તો જોઈ લેતા ને કે તો ગોડિયો નહીં કે તો મું નહીં.
જોઉં છું એ તો વાખો તે
ગરવાશ ગરવાશ
થોડો નાસ્તો બનાવું, નાસ્તો બનાવીને શાંતિથી ખાઈ અને ખેતરમાં જવા દે મને, નકર હારું પાછું વહેલા વહેલા ભૂખ લાગશે અને કોઈ કોમમાં સાર આવશે નહીં. હા, બાન બાન રાતે હારું ઊંઘમાં ભૂલી ગયો. અરે આ નેનજી આવું છે, હંતાઈ જવું પડશે.
ડોશી વધારાની જફા નહીં કરવાની હું કીધું.
નહીં કરવી મારે તો.
તો સુલો તાજો કોક લગડતો એવું નહીં લાગતું. આયા પેટી આ તાજી પાડી. ગોડાલાલ
ચપ્પલ ડોહા હોય
ડોશી બાપા ગોડાલાલ, આમ તો મારા સેવું હતું ડોશી કહું, આ ગોડાલાલ જોડેથી પૈસા તો નહીં લેવા, પણ અરે ભેગા થાય ને તો આપણા વિવાહ કરવાના છે, તે ધોત્યું બોત્યું મારા લઈ આલવું નહીં પડાય વોન તાણે.
હા, લઈ આલવું પડશે.
પણ હમુંડા ભેગા જ નહીં થતા નો અમે પૈસા તો લાખ રૂપિયા તો મોય હું હતો તાણે. હા
હગું કરાય એટલે સમજી લેવું કે લાખ રૂપિયા બક્ષીસ આપી.
તાણે મોરવાઈ છે એટલે મોય તાણે મોય લાખ રૂપિયા તો કહીએ હું, પણ પૈસા લેવા કહીએ નહીં અમે ફરતા, ધોતી લેવાનું છે અમાર તાણે
હા, તો લગનની તારીખ નહીં કઢાવી પડે.
તાણે. ગોડાલાલ શું કરતા હતા મોય?
ઓહો, ચા પેલો નાસ્તો કરતો હતો,
શરમ આવે છે, શરમ આવે છે તમને, શરમ આવે છે? બહાર આવો, બહાર નીકળો. તમે નાસ્તો કરતા હતા હોય, મારો નાસ્તો થઈ ગયો છે. બહાર આવો, બહાર આવો.
બંધી ફાટી જાય.
કેટલા દાડાથી કેટલા દાડાથી મને ફેવરો છો તમે શેરી શેરી ને એ દાડા તો કહેતા હતા કે નંજી ટાઈમ તો નહીં જાય.
હું કા તમને ફેરવું?
હું હાલો ટાઈમ સરા મારા ટોટિયા ગહી ગયા તાને.
એટલા હાલી હાલી જેવું એ તો પણ હાલી જેવું હાલ.
તમારો વ્યવહાર આવો યાર, આવું હાવખાય આવું તમારા ગામમાં કોઈ રૂપિયો નતું હાલતું. એ દાડા હું વસી રહ્યો ને બધું મારા
શરમ આવે છે કે નહીં? મારા આવા કોઈ કેવું નહીં તમને.
તમે તો બોલશો જ નહીં, તમે બોલો છો ને તો મને તો હમું જ નહીં ગમતું.
મારા પૈસા યાર હાલવાના ત્યાં. મારા ઘેર અવસર આવ્યો છે એક કરી પેલા Budhalal મારા ઘેર આવીને બેહી ગયેલા.
એટલે હાલવાના છે પણ હાલમાં આપણને હતા નહીં, એટલે પછી શી રીતે ચાલુ એમ કેવું છે.
પણ તમારે કહેવું તો હતું કે એ દાડે મારા એ દાડે કહેવું તો હતું કે નહીં પૈસા તાને હાલ મારા દાગીના કરાયેલા હાલવા પડે વીસ હજાર રૂપિયા રોકડા હાલ્યા. તમે પૈસા મેં કીધો મારા જોય ભત્રીજા હાગુ ના થવું હોય તો ના થશે, પણ મારા પૈસા તમે મેં કીધો યાર, મારા ઇજ્જત નહીં એમને તમારા પઠ્યામ.
પૈસા હાલ ના હોય ચોથી મેકી દઉં. હા, પણ નહીં
બસ આવા વેટા જ કરો છો લોકોના ગામમાં.
પણ પૈસા હોતો હોય તો હું ઘેર લઈને હુઈ રોત.
માર દે ડોશી
કિડની વેચી મારો.
હા, ઓય એક ઉપર જીવું જ તું, વળી પાછી લઈ જાઓ.
કિડની નહીં, ઘરને તારું મારી દે, મારી દે ડોશી, ઘરને તારું મારી દે. જ્યારે લાખ રૂપિયા આવે ને તને ઘરને તારું ખોલજો. આ તમારે કીધું, તમારે કીધું હું સમજો છો તમારા મનમાં?
પણ લાખ રૂપિયામાં તો ઘર ના કબજો કરવાનો હોય યાર, વાત કરો છો.
લઈ લે સાવી, લાઈ લાઈ આ સાવી લાખ રૂપિયા લઈને લઈ જજો અને નીકળો. આજ પછી પગ ના દેતા ઘરમાં, ટોટિયા ભાઈ નાખ્યો હવે.
લઈ લીધા તને લાખ લ્યો.
હું બોલ્યા? લે ડોશી, અમે તો ચિંતા નહીં, ઘરમાં પૂરા પડી નાખું સોમાહાના.
હા, ચપ્પલ એ ડોહા મારા ચપ્પલ લઈ લીધો હતો, પણ હું કશું નાખ્યું.
હો લે હેડ.